સાહેબ આવો.
ઓય. આવી જરો. બાટલો સડાયો રાતે?
ઓય, બાટલો લડાયો તો.
એનો ઉતરી ગયો?
હા, ઉતરી ગયો.
આ ત્રીજો લાઈન બીજો એમ ને?
ઓય, બહુ મોટો હતો આ તો.
એટલે વાર લાગી એમ ને?
ઓય, વાર લાગી.
કેટલા કલાક થયા હતા?
કલાક તો અડધો કલાક થયો તો.
અડધો કલાક થયો એમ ને?
ઓય.
આરે કેટલા વાગે ચાલુ કર્યો તમે?
આ રાતે 11 વાગી ગયો.
11 વાગે એમ ને?
હા.
બરોબર. કેટલો બાકી છે હવે? ચેક કરી લો.
હવે થોડોક જ બાકી છે.
જોઈ લો, આરામ થઈ ગયો. એ ટેણી, રેડી થઈ ગયો?
હા સાહેબ. હા.
ફોનમાં આવી ગયો કમ્પ્લીટ?
હા.
કોઈ થાય છે?
ના, હવે તો કોઈ નહીં.
કિડનીમાં કોઈ પેટમાં દુખાવો બુખાવો કોઈ નહીં?
મારા કાકો જ હતા.
તો કાકો ભરે તો કાકાને ફોન કરી દે, હું કમ્પ્લીટ તને થઈ ગયો હતો. તારે વિઝિટ કરી નાખો તેની.
કેટલા બાટલા ચલાવવાના એવા?
બસ બાટલો આટલો આપણે પૂરો કરવાનો, પોતાને રજા આપી દેવાની, બરોબર? આમ તો કમ્પ્લીટ રેડી છે, ધબકારા ખાલી ઓછા હે, પણ બાટલો ઉતરે એટલે રેડી થઈ જાય. ફોન કરી દઉં.
ફોન કરજો એમ કાકાને. રજા આપવાની હોય તો આપી દો.
આ રજા આપી દે. લો, ફોન કરી દઉં. હલો, હા બસ આવી તો દવાખાને, છોકરાને તમારે રેડી થઈ ગયું હે, બરોબર. હા, વાંધો નહીં, તો 48,000 હતા ને 2,000 રૂપિયા તમે કે સાહેબ હતા, 48 બાકી છે, તમે તારે આવી જાઓ, હડો, બસ રજા આપી દે હવે. હા હા, રેડી હો. કેટલી વાર લાગશે કહો? એ હા, સારું, એ હા, જો આવી જાય એમ.
હા.
એ ટેણી, તાર કાકો આવે છે હો, અડધો કલાકમાં આવી જાય.
હા, ફોન કર્યો હો.
ફોન કર્યો છે, કમ્પ્લીટ થઈ ગયું કે?
ઓય.
બસ.
કાકા, એ કાકા.
થોડા પેલા ચોય જોઈને તો દવાખાને જાવ છે, પેલા ઘંટીવાળા દવાખાને છે ને નીકળ.
યાર. એવું?
હા.
એ ડોક્ટર જ નહીં. હા.
કેમ?
તાન મારો 950 રૂપિયા બુસ મારી.
તમારું માર્યું એમ?
હા.
તો મારે ત્યાં દવાખાને છોકરો ઊંચે છે, જવું પડશે.
એવું જઈકણ દાડો તમે વાતો કરતો.
હા. શું વાતો કરતા હતા?
વાપરો તા.
આપણે છે ને આ દર્દીને કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ છું નહીં, પણ શું કરવાનું ખબર હે? આપણે એને કાકો આવે ને એટલે એમ કહેવાનું કે તમારા બાકીના પૈસા છે ને એ આવી જાઓ અને દર્દી તમે લઈ જાઓ.
હા
એના સિવાય આપણે દર્દીને પાછું આવવાનું નહીં. રેડી? કમ્પ્લીટ જ છે. આપણે તો ખાલી લૂંટવાના ધંધા કરવાના છે, બીજું કોઈ કરવાનું નહીં. એમ કરી પૈસા પડાવવા આપણે. પછી આ મુર્ગો જાય એટલે બીજો મુર્ગો લઈ લેવા આપણે તો છે એવું છે કહો.
હા, હા, બીજો બોલો.
એટલે આપણે એમ એમ ધંધો આગળ હેડ્યો જાય.
હા, એવું નહીં આપણે. હા હા, હેડ.
સમજે મારી વાત ને?
હા, સમજી ગયો.
આપણે આ છે ને આવી રીતે જ કરવાની.
હા.
એમ કહેતા હતા એમ મીરા.
હોય.
તો આજ હમણાં જાવું છે છોકરાને લેવા, અને 48,000 તો હાલવા નથી, પણ પેલા 2,000 હાલ્યા ને એ લઈ રહ્યા.
હા. હા.
પણ આજ તો જલેબી જેવા કઈ નાખવા એને લે આપણે બે જમ હમણાં.
લ્યો. હા.
આજ તો સીધા જલેબી જેવા કરવા છે. જો ખાલી તમે.
ડોક્ટર સાહેબ આવજો. કેમ પેલા બે જણા આવીશું વળ્યા?
મારે બધું બે જણા ભેગા થઈને આવે, ડાયલમાં કોઈક કાળું લાગે છે. પેલાના 50 રૂપિયા બાકી છે લેવા બે ધક્કા ખવડા લઈએ એને તો કોઈ નહીં કર્યું કોન્ટ્રાક્ટ. અને પેલા ભાઈને 48,000 બાકી છે, ડાયલમાં કાળું લાગે છે. લેટ વિચારો तो कंपाउंडर तू इधर बैठ, मैं पास आता हूँ, लेकिन तू ये बैस।
ના સાહેબ, બેહો કે યાર, આપણે બેન અડધો અડધો ભાગમાં આવે કે યાર.
એમાં શું કામમાં લાગુ? તું બેસ, હું અભી आता हूँ યાર.
ના યાર, મને બીક લાગે યાર, બેહો ને યાર.
એમાં ના બીક લાગે.
સર, મજામાં છો તમે?
બોલો સર. हाँ મજામાં मैं.
हाँ, हमारा छोकरा का किधर है?
तुम्हारा छोकरा इधर पड़ रहा है, हम ऐसा है कंप्लीट हो गया है, आराम हो गया है।
कैसा है अब? कंप्लीट हो गया है?
50 રૂપિયા.
50 रुपया अभी है। वो मैं जागते हैं रात 10 बजे जागे तो वो धावने पाएंगे तो वो सो जाएंगे, धावने पाए 2 कलाक रन फिर जाएंगे तो फिर पाएंगे।
हाँ। तो ये बाटला किसका है?
ये बाटला चढ़ाएगा कितनी पर असर हो गया है, ये बाटला चढ़ाया इतने से बहुत ज्यादा था, ये कारण बाटला चलाना पड़ो એટલે वो कंप्लीट થઈ गया।
पर ये बाटला तो किसका बाटला पता है तेरे को?
हाँ पता है यार, आ कितनी का डाउनलोड થઈ ગયો હોય તો ઉપર લાવવાને ધબકારા બેસી જાવ તો ઉપર
कैसा?
પણ यार
લાવવાના.
ना ना।
यार यार मैं एक बात कहता हूँ, आप लोग क्या कितनी भाषा में बात करते हो? मुझे तो कुछ समझ, मुझे तो समझ तो नहीं यार कुछ।
યાર તું પાગલ હે યાર, ક્યાં સમજે? જે દવાને ફોનમાં તો સમજે નહીં, અમારે વાતને સમજ તું હાલ સમજે નહીં.
તને રેડી થઈ જાય પછી સમજણ આવી જાય, બરોબર છે?
कोई बात नहीं छोकरा, तू तेरे को कंप्लीट
हाँ
और आप वहां जाइए, मुझको मेरे काका से बात करनी है।
है ना? मेरा छोकरा तो हिंदी जान गया, ठीक है, बहुत बढ़िया हिंदी आती है मेरे बच्चे को।
काका काका
યાર, બે રાતે મેરે જોડે રહ્યો ને તો હિન્દી બોલતા હે, તો 12 મહિના આવે તો બધી હિન્દી જ થઈ જાય આપણી જોડે.
हाँ, बहुत बढ़िया।
काका इधर आओ, मैं एक बात कहता हूँ। ये डॉक्टर, આ ડોક્ટર રહ્યા ને, લૂંટવાના ધંધા કરી તમે.
હું
માતા હું ઊંઘ્યો તો તે હોશમાં આવ્યો ને ત્યારે માણસે આ હકીકી 48,000 લઈ રહ્યો ને એક જણાને 45,000 લીધા રહ્યા ને કેટલાને લૂંટી લીધા આપણા ગરીબો. એટલે આવું કરી માણસ છે
तुम तो પસંદ કરી ભેંસ તો
તો આપણે ભેંસ તો નહીં બેચી ના.
ભેંસ તો નહીં વેચી. હું આડી કીધું ડોક્ટર સાહેબ એમ કે ને તો થોડા ઘણા ઓછા રખાય અને તને હું લઈ જોવે છે.
હા, પણ આ તો મને તો ડાયરેક્ટ કેટલી અંજીસર આલે ही हमारे कैरन नाम कैरन नाम। ये देखो, ये धावन की टोटी साला मुठा में गलाता था।
ये क्या है?
ये पता नहीं क्या है, अंजीसर था
अबे ये तो क्या है तेरे को पता है?
ना।
तू छोटा सा बच्चा है, तेरे को क्या मालूम है?
અરે ડોક્ટર સાહેબ ને યાર, તમે હવે સીધા જલેબી જેવા કરો ના, એક સીધા જલેબી જેવા કરો.
इसको तो इसको तो इसको
કમ્પાઉન્ડર હલવા લાગે છે આજ તો.
सर एक बात करनी है आपसे।
હા બોલો ને.
मेरा बच्चा तो बोल रहा है कि मैं तो सीधा खाता हूँ, मैं तो कंप्लीट हूँ, तो आप लोग क्या बात कर रहे थे?
हाँ हाँ बोलो यार, आप लोग क्या बात करते बच्चा या दवा करे ताने तो हम જ હશે.
बच्चा बता बच।
पर मैं तो कहता हूँ, मुझे तो कप में रो अंडा था तो मुझे तो जोर आता था, इसलिए मैं तड़के से कपा में सोयला बैठा था तो मुझको नींद आई तो मैं सो गया और गर्मी बहुत चढ़ी थी इसलिए, और उन्होंने मुझे यहाँ पर ला दिया और आपने तो मुझे डायरेक्ट 150 वाला बाटला ही चढ़ा दिया।
हाँ
अबे 150 वाला बाटला नहीं है ये, तो रोधने का बाटला है, रोधने का, रोधने का है।
એ પણ આ ડોક્ટર માણસ છે રે ને, એ પેલા યુટ્યુબમાં સર્ચ કરીને એમ કે વન હેલો ગૂગલ વન બાટલો કેવી રીતે ચડાવવાનો, મુझे તો પતા નહીં.
और ये क्या है? ये तो मशीन है, ये इसमें डालना है, इसमें डालना है इसे।
કમ્પાઉન્ડર તો હલવાય
घुसा दू क्या?
હલવાય
તો, લેકિન હવે આપણે મરે ગયા છે કોણ, આપણે લૂંટવાના ધંધા કરતા હતા
મર ગયા.
સર ને સર ને સીધા જલેબી જેવા કઈ નાખો મને
અને બહુ કાઠું લાગે છે આજે.
હા, કદી કોણ લૂંટીને એવા કરવાના
જોતો
આ તો આપણું આવી બન્યું છે.
શું લૂંટી 48 શું હાલવા જ નહીં, 2000 સીએ હોમાં લઈ રહ્યા હોય આપણે બધું ખાતું.
હા, આપણું આવી બની છે.
બે નહીં, જેટલા પાસેથી લીધા ને બધાને આપણે પૈસા પાછા લાવવાના. મને તો કશું થયું નહીં, મને તો ખબર જ નથી.
બધા મૂર્ખા નહીં હોય, ખબર નહીં પડતી કે બે ગોળીઓ આલે આટલા આટલા દૂર.
પણ વાય જેવા ડોક્ટર હોય શું ખબર પડે? અરે કોઈ ખબર ના પડાતી તો સારું કરજો વાનું એને તમને કીધું.
આ તો બસમાં આવતો હતો અને મને વાત કરી કે કાકા તમે ચો જો છો?
હા
એટલે હું કીધું પેલા ઘંટીવાળા ડૉક્ટર ને એ જો કે હું એ જોયો તો મારા 50 રૂપિયા લેવા, તે કે મારા બેટા એને વાતો કરતા હતા કે
લડો તાન ડોક્ટર, તો લડો તાન હવે ડોક્ટર સીધા દૂર કરના.
સીધા દૂર તો કરવા જ છે, પણ મારે વાત તો પડી. એટલે મને એની વાત કરી કે આ બધું આવું આવું છે, એટલે હું સમજી ગયો. એટલે હું સીધો હોય આવ્યો તારા પાસે પૈસા લીધા વગર આવ્યો, કેમ કે પૈસા લઈને આવે તો હું સીધો આવો.
મને तो खबर ही नहीं साला ने कितना अंजीसर दिया और आवड़ा आवड़ा अंजीसर था और धावन की बाटली भी मुझे ही था
क्या एनजी सर, तुम्हें तो मालूम ही नहीं एनजी सर नहीं था
और एक ये डाली दवा मुझे पिलाई थी।
क्या? ये तो बाटली है तेल की, ये सर में लगाते हैं यार।
हाँ,
कैसे कैसे लोग यार।
तो अब तो इस डॉक्टर को मैं सबक सिखाना था।
रुक रुक, ये रुक क्या आता हूँ। લા છોકરા, અને હેડ તને હું મેળવા આવું.
हाँ।
તમે ભાઈ ઓઈની વરા ગયો આ જોઈ ના શું કીધું?
હા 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 હા
મોહન થોડો હાજર ના હોય દવા ના દેતા ગમે થાય.
હા હા હટ આવજો
હું હા હું આવું.
तो काका मुझे दो, मुझे दो।
તું છોકરા ઘેર જા.
अब डॉक्टर साहब बाइक लेने।
બાઈક તો હમણાં લેવાય નહીં ઉભો હમણાં જલેબી જેવા કરતો ખાલી. તું ઘેર જા, ઘેર જઈને ઊંઘજે, આરામ કરજે, કેમ કે તારે આરામની જરૂર છે. હો
तो मन तो कोई ना, तो मन गर्मी चढ़ी थी साली।
ગરમી ચડે છે ને તો કહો હજાર તો ભેવા પાજે અને હું આને.
मैं भाव पाता हूँ, आप इसको सीधा दूर करके आना।
હા હા ઠીક. હા હિન્દી નહીં બોલો આપણે.
સર, પેલા કાકા ને એટલે આપણે નીકળી જાએંગે, બચેંગે તો નકે
હિન્દી બિંદી હાલ મેલો ને આપણે નીકળવાનું કરો કે.
એ ભાઈ બે આવજો તો સાહેબ.
એટલે ઘેરથી તું આવે છે.
હેલો
આવો આવો. પેલા કેમ મારા બધા ઉડી હેડે? લે છોકરા, લે તને શું થયું?
કાકા કાકા, મન ધક્કો મારીને ઉડી હેડ્યા. પેલા પકડો પકડો.
એટલે તારું ભલું થાય. લે
હા, અલ્યા ઠેલો પેલો ના જ ને બસવાનું કઈ ને નકર પેલા આખી ધોઈ નાખી, જલેબી જોવા નાખી સીધા હમણે.
લે તું ઉડી હેડે મારા બેટા.
પેલા શું જાતા આ પેલો
ઠેલો હાથમાં આવ્યો હતો. પકડ છોકરા, પકડ.
પેલો લેવા આવશે કોઈ દવાખાને નહીં આ ખોલો.
આમાં તો કોઈ છે ને છોકરા. છોકરા કાગળિયા પડે. હા બરોબર. બીજું એ છોકરા પૈસા પૈસા બધું મિલીને ગયા મારા બધા. એટલે રેશન કાઢે.
મારે રેશન કાર્ડ ના પૈસા, પૈસા જો.
અરે આ તો તમારા છે ને મારા છે બેટા, પણ આ તો ઓછા કેમ છે?
હા,
બીજા બીજા લઈ ગયા.
બીજા ગુદામ લઈ જાય છે.
એટલે છોકરા આ રેશન કાર્ડ છે, આ બધું આપણે હવે કોર્ટે, આ કોર્ટેથી બધું વસૂલ કરો.
કોટા હેલા. હા
પછી શું કોર્ટે જતા કે કશું મળતું જ છે અમને, પછી શું મળે? આપણે જ આ બધું કોર્ટે ઉઠાવે છે ને એટલે આપણે ખમણ મજા થાય.
હા લા
બીજું શું?
તો મારે રેશન કાર્ડ પડી રહ્યું, પૈસા પડ્યા રહ્યા, બધું પડ્યું છે.
હા હા,
હલવાના છે આપણી નેટ નેટ 4-5 કિલો ઘઉં આવતા હતા ને, એ છોકરા ખાધાવા નહીં રહે.
બહુ હલવાના આપડે તો. હા હા, હોય
આપણે તો જબરજસ્ત હલવાના છે. હવે આપણે છે ને, હવે અરહનમાં પૈસો લેવાય નહીં, એ તો નક્કીની વાત છે.
પૈસા લેવા નહીં, નક્કીની વાત છે.
અરહનનો પૈસો લે ને, અરહનનો પૈસો લે ને તો આપણે નક્કી જે વાત તો છે જ, કુદરત છોડતો નહીં, નહીં, નહીં.
હા, કુદરત છોડતો જ નહીં. નહીં, એટલે હવે ખબર જ પડી.
આ તો હવે ખબર જ પડી છે. જો પણ હવે તમે કોઈ આવો હરમનો પૈસો લેતા હોય તો હવે કોઈ હારે કોઈ દગો કરવો નહીં.
હવે નહીં સાહેબ, હવે હેડો, નકર હળિયા ગણતા પેલા કઈ નાખીએ આપણે.
આ એ વાત સાચી. જો હેડો તને.
આ મારો બનાસકોઠો, આ.